સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોની માઠી દશા બેઠી છે. સતત બદલાતા વાતાવરણને લઈને ખેડૂતોની જણસને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. જૂનાગઢ શહેર તેમજ જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની કમર ભાગી નાખી છે. હાલ મગફળી તૈયાર થઈ ગઈ છે અને ખેડૂતોએ જમીનમાંથી મગફળી કાઢી તેના પાથરા હજુ ખેતરમાં પડ્યા છે, ત્યાં માવઠું થતાં મગફળીનો પાક ફેલ થયો છે. સાથે સોયાબીનનો પાક પણ નિષ્ફળ ગયો છે. ત્યારે સરકાર ખેડૂત દીઠ બસો મણ મગફળીની ખરીદી કરે અને વહેલો ટેકો આપે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
અને નુકસાની અમારે વીઘે હવે ભાઈ બે બે ત્રણ ત્રણ લાખની અમારો ખર્ચો આવી ગયો છે, બિયારણ, ખાતર અને મજૂરી ખર્ચ. અને આમાં અમારે સરકાર વળતર આપે તો કાંઈ પૂરું પડે એમ નથી અમને. અને મજૂરી અમે મજૂરને સાતસો રૂપિયા ચૂકવીએ છીએ.
એટલે આમાં નુકસાન વધારે થાય એમ છે, એટલે સરકારશ્રીને સર્વે કરી અને આગળ કાર્યવાહી કંઈક કરે એવું અમને યોગ્ય કંઈક કરી દઈએ એમ.
કેટલો ખર્ચ છે બાપા? સોયાબીનની મગફળીની શું પરિસ્થિતિ?
મગફળીમાં તો વીઘે પાંચ છ હજાર જેવો ખર્ચો થઈ જાય છે, ને તૈયાર કરી એટલે એટલે આઠ નવ હજાર રૂપિયા ખર્ચો વીઘે થઈ જાય, મજૂર મજૂરી બધું લાગે એટલે. અને સોયાબીનમાં થોડોક ઓછો થાય, પણ એ પ્રમાણે પાછું એમાં વળતર ન મળે એમ.
એટલે સોયાબીનની ફેલ શું લાગે?
સોયાબીન વરસાદ થાય એટલે બધું, એટલે વધારે વરસાદ થાય તો ફેલ જ થવાનું બધું, એટલે સારો જવાનો ને સોયાબીન જાય એમ.
સરકાર ખેડૂતો માટે જે કંઈ સહાય કરવાની છે એ તાત્કાલિક કરે. બીજા નંબરની અંદર જે મગફળી ખરીદ કેન્દ્ર શરૂ કરવાની જે છે લાભ પાંચમથી, પરંતુ હજી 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 સુધી કોઈ નક્કી કરવામાં આવ્યું નથી કે કેટલી મગફળી લેવામાં આવશે. માટે સરકારને અમારી ખેડૂતો વતી ખાસ વિનંતી છે કે તાત્કાલિક અસરથી દરેક ખેડૂતોની જે ઉત્પાદન થઈ છે એમાં બસો મણ મગફળી ખરીદવામાં આવે અને ખેડૂતોને વહેલો ટેકો આપવામાં આવે, કારણ કે અત્યારની જે પરિસ્થિતિ છે એમાં ખેડૂતની પરિસ્થિતિ ખૂબ નાજુક થઈ છે.